સુરેન્દ્રનગર જિલ્લાના વસ્તડી ખાતે આજે ઓવરબ્રિજનું ભૂમિપૂજન કરતા કેબિનેટ મંત્રીને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા. કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના લોકોએ હાજરી આપી. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. સાયલા તાલુકાના વસ્તડી ગામે આજે નવા ઓવરબ્રિજનું ભૂમિપૂજન ગુજરાત સરકારના વન પર્યાવરણ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજનના વસ્તડી ખાતેના કાર્યક્રમમાં મુળુભાઈ બેરાની સાથે આ વિસ્તારના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, અ, વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ તથા અન્ય ભાજપના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ વસ્તડી ગામે નવા ઓવરબ્રિજનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં મુળુભાઈ બેરા, જગદીશભાઈ મકવાણા અને કિરીટસિંહે જણાવ્યું હતું કે આવતા દિવસમાં આ પુલનું કામ ઝડપભેર પરિપૂર્ણ કરવામાં આવશે. પરિણામે જે ટ્રાફિકની સમસ્યા છે તેનું નિરાકરણ આવશે અને સૌનો સાથ સૌના વિકાસ સૂત્રને ધ્યાન રાખી અને વિકાસના કામોને આગળ ધપાવવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ પણ હાજરી આપી હતી અને મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.